રાજકોટમાં મહાનગરપાલિકા દ્વારા સાતમ આઠમના તહેવારોની ઉજવણી માટે તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે શહેરના તમામ મુખ્ય સર્કલો ઉપર રોશની સહિતનું સુશોભન કરવામાં આવશે અને બાલક હનુમાન ગ્રુપ દ્વારા જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લોક સાહિત્યકાર કિર્તિદાન ગઢવી અને હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયા સહિતના કલાકારો સાથે ભવ્ય લોક ડાયરો પણ યોજાશે. તેમજ રાજકોટમાં પ્રથમ વખત સાતમ આઠમમાં પાણીના ઘોડા પાસે શ્રીનાથજીની ઝાંખી યોજાશે.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કૃષ્ણ જન્મોત્સવની વધામણી અને દેવાધિદેવ મહાદેવની આરાધનાના દિવસો આજે શ્રાવણ મહિના ચાલી રહ્યો છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ઝોનની અંદર સર્કલોના બ્યુટિફિકેશન એટલે કે રોશની શણગારવામાં આવશે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિશ્વવિખ્યાત લોકગાયક શ્રી કીર્તિદાનભાઈ ગઢવી, હાસ્ય કલાકાર શ્રી ધીરુભાઈ સરવૈયા એમના લોક ડાયરા પણ આગામી દિવસોમાં રાજકોટ શહેરની અંદર યોજાવાના છે. અને ઉપલા કાંઠે એટલે કે 68 વિધાનસભામાં પાણીના ઘોડા પાસે શ્રીનાથજીની ઝાંખી અને શ્રી આરાધના પ્રથમ વખત રાજકોટની અંદર આ વખતે સાંસ્કૃતિક કાર્યક્રમોની બેક ટુ બેક હારમાળ આવનારા દિવસોની અંદર અમે લોકો કરવા જઈ રહ્યા છીએ. આપ સૌના માધ્યમથી રાજકોટના સૌ નગરજનોને મારું હાર્દિક નિમંત્રણ પણ છે અને આપ લોકોને વિનંતી પણ છે કે સૌ પરિવારજનો સાથે આ સાંસ્કૃતિક કાર્યક્રમ જોવા પણ આપ આવો અને જે અમે જે રોશની કરવાના છીએ, કદાચ રાજકોટમાં આ વખતે સૌ પ્રથમ વખત રોશની થવા જઈ રહી છે.
આ રોશની કેવી હશે, લોકોને આશ્ચર્ય કેવું કરી દેશે?
એટલે મજા આવશે લોકોને, ખાસ કરીને યંગસ્ટરોને મજા આવશે, બાળકોને મજા આવશે, સેલ્ફી પોઈન્ટ જેવું થઈ જશે. જે પ્રકારે દિવાળી કાર્નિવલમાં જે રેસકોર્સ રિંગ રોડ ઉપર રોશની કરી રહ્યા હતા, એ જ પ્રકારની અને એનાથી પણ સારી રોશની આવનારા દિવસોના આખા રાજકોટના અલગ અલગ જે મોટા આઇલેન્ડ સર્કલો છે એ અમે શણગારવા જઈ રહ્યા છીએ.